કશું ઘઉંમાં દમ આવ્યો નહીં. આ ઘઉં કહેવાય, આ લીલા લીલા વાઢી વણ્યા છે અને નાના મોટા બધા ભેગા કરી નાખ્યા. આ ઘઉંની પથારી ફેરવી નાખી. આખા આખું સીઝન સીઝન તો માર તો બાતલ જઈ. આયા આયા પાણી લઈને આયો.
લો પીવો. અરે આ નહીં ચકલો.
લ્યો થઈ શાંતિ, હેડો લ્યો પકડો.
શાંતિ થઈ? અને શું કહેતા હતા? ઘઉં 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 કરતા હતા.
એટલે આ ઘઉંમાં કશો દમ નહીં. આ લીલા લીલા વાઢી વણ્યા છે તો શા કશું દમ છે? અને આટલા ઘઉંમાં શું કરવા? ત્રણ ભાઈઓમાં વેચવાના છે, ચમને મેર પડે?
આપણે તમાકુ કરી છે ને એમાં મળશે.
હવે થાય તો ખેતી, નકર ફજેતી એવું છે.
એ તો થવાનું જ ને તારે. ઓ ફજેતી
લે હેડો બેહો દે, હવે તો થાકી જ ગયો, થાંભલા જેવો પગ થઈ ગયો ડોશી મારા તો.
બેહો.
લ્યો આ મારી માયોને પીવડાવવાનું થયું છે.
આ તમે પીવો ને માયો નામ લીધા વગર.
અહીંયા તો પીધું પડી જાય પછી જોવો છે ટગર ટગર જો ને. આ આટલા ઘઉંમાં છે ને આ પેલો ડાયલો અને જાડિયો ઓમાં ભાગ ભાગ છે પાછા. આ તમાકુ શું કમાઈ લેવાનું છે?
અને પેલી પાછી ગોદાવરી ઠેચુક ઠેચુક આવશે.
હવે તા બે હવે છે બટકી, પણ આખા ગામનો જીબડો છે.
અને ઓવે
આખા ગામના ફરતે વધે ને હાથ વધે ને એટલો જીબડો છે. અને આખા ગામના ગોદા મારે ને આપણે ને ગોદા મારી મારીને બધું વછેડી જાય એવી છે.
બંધ કરો બંધ કરો, હોંભળશે હમણાં.
એટલે વધે શું આપણે સંભળાવવાનું જ છે ને એમને, શું આપણે હાથ જૂઠું કેવું છે?
બંધ કરો ડોહા.
કેમનું મોટા
તા શું? હા હા જો યાદ કરીને તતા સારું છે, સારું છે. હવે હવે સારું જ છે.
હારું છે ને? અને ઘઉં હારા છે ને? વણ તો
આ દેખાય એ જો
જોઈ લો.
શું પાચ્યા છે ઘઉં, શું પાચ્યા છે, જબ્બર ઘઉં થયા. વણ તો ભાવ હારો છે પાછો. શું ભાવ છે? ટેકાનો ભાવ આલ્યો છે. પણ હું શું કહું છું, આ ઢગલું નોનું નહીં દેખાતું?
જે છે આ છે.
આ 3 વીઘોનું આટલું.
આ ત્રણ વીઘાનું આટલું તમે કઈ થોડું થોડું મેં ઘરમાં ગાલ દીધું છે, ચોર દેખાય છે તમને? આ જે છે એ જ છે.
બાકી ઘઉંમાં કહેવત નહીં, પણ મારે કહેતા કહેવાય નહીં તો ગાલમેલ તો નહીં કરી.
આ ગાલ આ જોતા નહીં, આ જોતા નહીં, આ જેટલું છે એટલું છે.
મોઢું સંભાળીને વાત કરજે ને. હા આ તને કહી દીધું.
હું કોઈ એમના પોટલા બાંધીને અંદર ઘરમાં મેલ દીધું છે કોથળા ભરી ભરીને
ના ના કહીએ છે આ
તો મેં ચો કીધું ચોરી કરી એમ?
ગાલમેલ કરી એટલે મતલબ શું?
કારનું વરી. બંધ કરો.
ગાલમેલ એટલે આ વાંદરો અને એ બધો એની વાત કરું.
તારો તારી કહેવાનો મતલબ બધું સમજો છું ભાઈ. તું મને કે નાનો ના સમજીશ કશું વાંધો આ લાગે આખું તું કહેવા
આ વાંદરો બોંદરો ખાઈ ગયો હોય, વાંદરો ખાઈ ગયો હોય, હું એમ કહું આમ આમ
આ વાંદરા ખાઈ જવાના ઘઉં.
તને વાંદરો કે છે જો આ તો
આલ્યા ઝાડ પર ચડેલોની વાત કરું હું, બાકી વાંદરોની વાત કરું છું. અને આ ટુકડી ઘઉંનું બિયારણ જબ્બર લાવ્યો હતો હું, ટુકડી ટુકડી ઘઉં,
તે બેન તમારી છે ભાઈ સાહેબ.
જ્યાણા જ્યાણા ઘઉં થાય ટુકડી ઘઉં.
આ તે મહેનત કરીને અમે
અલ્યા ભાઈ હું તમને
ડોહા
મર્યો.
હા
રવા દો ને, આપણે અમે જો 10 મણ નોનકો રાખીએ, આપણે રાખીશું 10 મણ.
સાચી વાત.
અને ફરી વળી વધુ ઘટ્યું એમાં ભાઈના તઈ મોકલાવવું પડશે.
રાખવા જ પડે.
આહાહાહા, શું પિયર ભેગું કરવાની જરૂર નહીં. આ બધું મહેનત કરી છે, ઉગાડ્યું છે, તો ખર્ચો મને નહીં લાગ્યો હોય?
તે ખાતર પાણી બધું અમે નહીં ભાગ આલતા.
એટલે ભાગા
મહેનત નહીં કરતા
આ મહેનત તો અમે કરીએ છે.
આ પિયર ભેગું કરી દેવું છે
એ તો એમને તમાકુ કરી એ ઘઉં ને ઓન નહીં કરે એટલે
તે પૈસા લઈને નવા બજારમાં બવે મળે છે, લાવે ના હોય. અહીંથી પિયરમાં બધું મોકલવાની ચા જરૂર છે?
અરે આ મોઢામાં ઘઉં ના મેલાય, દેવું થાય દેવું,
તો આપણા ખેતરમાં પપ્યું શું કવા આલીશું થોડું ઘણું.
આ રોજડો ખાય ને, રોજડો ખાય એના કરતો અમે ખાઈ
કશું નહીં હાલવું.
પણ દેવું થાય, પણ
તે તમને લાઈ બાર છે, અમે ખાય.
અમારું દેવું થાય ને, અમારે ચૂકવવાના નહીં.
તે તમારે દેવું થાય તમે ચૂકવજો ને.
રોજડો નહાડવો તો
હા હા, ઓમનો તો જીબડો ખા ગોમનો છે. આ તો કહેતો શું કહેવાય, ખોટું ના લગાડતો નાની બહુ કહું છું.
વધારાનું બોલતો નહીં, નહીં તો હમણાં રપેડી નાખીએ હું.
એટલે હવે તું નાનો મોટો નાનો મટન માપ રાખ જરી.
માપ એટલે આ એક તો 3 વીઘોને આટલી
મોટા ભાઈ છે તમે વિચાર કરો,
તું બંધ કર.
ઢગલી કરીને આલી, આટલી ઢગલી.
તમે બોલ બોલ ના કરશો.
શું અમે ઘલમેલ કરી છે?
સોનારો સોના સાનો ઝઘડો કરો, સાનો ઝઘડો કરો.
આ ઘઉંનો ઝઘડો કરે છે.
અલ્યા ઝેડકા, આ 3 વીઘોને ઘઉં જોતો ખરો. આ ચેટ આ ટુકડી ઘઉં લાવ્યો તો હું જરા જોજો કશું આમાં
આ ઘઉં તો આપણે વધારે હતા હો,
આ ના,
કેટલું
આટલા નતા.
એ તો અમે છે ને સેવો બનાવી બનાવીને ખાઈ ગયા
3000નું જ બિયારણ લાવ્યો તો.
હા,
એટલા એટલા ઓછા થયા.
તે એવું જ હશે, એવું જ હશે.
હા, શું એવું જ છે? આ તો કહેતો ખાલી મજાક કરે છે. આ ઘઉંમાં છે ને મહેનત કેટલી લાગી છે મને ખબર છે, પરસેવો મારો પડ્યો છે. આ તમને તો બેઠી થાળીએ ખાવું જ છે. ના ના કહું છું,
હવે મૂડી તો હું લાઈન નથી આલી તમને બધાને,
મહેનત કોને કરી છે?
સાચી વાત, સાચી વાત.
પૈસા મેં નતા આલ્યા ભાઈ.
ગમે તે હોય, ગમે તે હોય, પણ એ ખેતરમાં જઈ જઈને આ મહેનત કરીને આ ઘઉં એ કર્યા, અમે કર્યા, તમે નહીં.
હવે
અમે મહેનત નહીં કરી.
તમે હું મહેનત કરી?
કશું કોથળું નહીં કર્યું, તમે તો ખાલી બોલવાની મહેનત કરી છે, નકરી લુલુડી ચલાવી છે.
જ્યાં કો આમાં પથરી કેટલી છે, હમણે
હવે
આ બધું હા
ભેળસેળ નહીં કરી. આ જોજે આ કોકરા કેટલા છે.
ખેતરની છે, ખેતરની પથારીઓ છે આ તો.
ના હેડો આપણે ઘેર હેડો.
મેરા પથરીઓ નહીં
લે હેડો, ઉભા રહો, ઉભા શાંતિ હેડો, લે ઘેર જઈને વાત કરજો. લે હેડો ઘેર, અહીં લોકો બહાર વાતો કરે આપણી.
આ મેલો આગળ
આ હેડો તમે.
હેડો લે હેડો તમે, લે હેડો, લે હેડો,
એની વાત
તાર બૈરીને સમજાય, જીબડો જીબડો
લે હેડો હેડો,
ઓ
હાથો કરી.
હા હેડો બાપા, લો હેડો, એ હેડો મોટા ભાઈ હેડો.
મારવો પડશે હમણાં. મારે નહીં તો એક રપાડો મેલું.
ના ના આપણે નહીં મારો, આપણે ઘેર જઈને વાત કરીએ.
હલો, હા હા ભાઈ, આ છોટા હાથી લઈને આવજે. બાકી પેલું એ હે ને ટ્રેક્ટર, એ કંઈક લઈને આવજે. પેલું ઘઉં હે ને એ ભરી જા થોડો, કેમ કહું.
હેના ઘઉં ભરવાના છોટા હાથી લઈને આવે?
મારા ભાઈને હાલવાના હે કા?
અરે તારા ભાઈને તો મારે અમારે નહીં હાલવાના. મહેનત કરી અમે ઘઉં બધા ભાગા કર્યા ને તમારા ભાઈને પિયરમાં મોકલાઈ દેવાના તમારે. હે
હવે તમારા ભાઈને હાલું જ ને તા.
બહુ મોટામાં બોલી પડે, ભાઈ છોટા હાથી લઈને આવી જજો.
તારે એકલીનું હે બધું? મારા ભાઈને હાલું, તારી શું બારા હે?
તું તારા ભાગમાંથી હાલ ને પણ.
તે આલીશું આલીશું અમે મહાજનમાં આલ દઈએ કે
અરે તમારું લઈ લો ને, એમાંથી તમે હાલો ને.
તે ખેતર તારે એકલીનું હે?
ભિખારીઓને આલ દઈએ, અમે ગમે એને આલ દઈએ. તમારે શું અમારા ભાગનું લેવાનું? અમારે
આ તમારા ભાગનું લો ને, એની માંથી હાલો ને, પણ અમારા ભાગમાંથી હાલવાની કઈ જરૂર હતી?
હા તે લેવાનું જ ને.
ઓ ડોહા,
શું થયું પણ?
હું મારા ભાઈ જોડે વાત કરતી હતી ને તો મારા બેથી ફોન ઝૂંટવી લીધો ને મને મારી લીધો.
કોણે કોણે?
આ નહીં.
ઓ બાપા રે, કેટલી જુઠ્ઠી આ બૈરી, કેટલી જુઠ્ઠી છે, નોટંકી બાસ એક નંબરની.
હવે
બે ત્રણ ઢુવા મારી લીધા મને.
તે તારમ નથી તાકાત મેલવો તો ને એક ઠૂહો વધારાનો.
પણ તમે પછી એવું કહે છે કે મોટી બેનને તારી જેઠાણીને શું
આ ડોહીને તો
એ ભૂલી જવાનું બધું,
કરવા મારી?
આ મગરમચ્છના આંસુ બંધ કર, તારા મગરમચ્છના આંસુ બંધ કર.
આજથી ભૂલી જવાનું.
તું કે છે મેં તને મારી, લે હવે તો હાથથી જ મારું.
અરે મારી ઓમ જો, ઓમ જો છે, ઓમ જો છે,
લે.
લે ઓ બાપા.
આ બાપા રે, મરી ગઈ, બચાવો મને, મોટાએ મારી.
જો છે. મારી રૂબરૂ મારી સાથી પર આલજે,
અરે બાપા રે, કઈ ગયા? મને મારી એ ડોહા કઈ ગયા? એ ડોહા, આ જુઠ્ઠો આવો.
આલજે, તું તો કહું આલજે જ, મારા હે હાથ ના ઉપાડે.
અલ્યા તને શરમ બરમ છે? બૈરો પર હાથ ઉપાડસ?
શેની શરમ એમાં?
તા બૈરે મારી બૈરી પર હાથ ઉપર શરમ નહીં આવતી તને?
સાંભળો, આ એની બૈરી એક નંબરની ખોટાડી છે, કે છે કે મેં મારી અને મારી નહીં તો એ રડવા
મારા બૈરાને ના માર્યું?
અમદા
બેઠી.
નાટક કરે છે, નાટક કરે છે.
લે તમારા તમારા ઝઘડો ના ઝઘડતો, તમારા ઝઘડા ઝઘડા મારું બૈરું જતું રહ્યું,
તાર બૈરો નાટક ઓછું નહીં કરતું.
તે
ખબર છે તમને? સારા ઝઘડો છો, શું થયું?
અમાર
આ ઘઉંનો ઝઘડો છે, કશો નહીં ઘરનો.
હા બાપા રે, શાંતિ.
નોનકા નોનકા આ ગઈ વર્ષે તો આ ઘઉંના ઝઘડામાં જ જુહન તાર બૈરું.
હા હા, મારું બૈરું ગઈ ના ઘઉં ના, તમારા લીધે જ ગયું છે
અને આ બે ના
આતે હવે હું જતી રહીશ.
ભાભી. હા, ના ના, તમે ના જશો,
ચોય જવા નહીં. આ એકનું દેવ છે, તારે લાવવાનું છે પાછું.
લાવવાનું જ છે ને.
તું ચૂપચાપ ઊભો રહે.
ચિયા દર તેડવા જો આવે
ના ના, નહીં જો, સાચી વાત છે.
જો કોઈ દર.
તમે જ્યાં પણ આ નહીં જો તેડવા.
હા,
અલ્યા પણ તારું બૈરું મારે તેડવા ના જવાનું હોય.
આ જો જો,
અને આ મોટી, આ મોટી કે મોટી
હા,
મને મારી લીધી, ઉપરથી મારો
ના મારી
નોટંકી બંધ કર, તારું મોઢું બંધ કર.
ફોન ખૂંચવી લીધો.
આ ગઈ ફેર તમારા વહુને મારીને એમાં નાહી ગઈ છે મારા વહુ, ખબર છે?
ઓને વહુનો જીબડો આવડો મોટો છે, પછી જાય જ ને.
હા,
તારું બૈરું એમ જ જ્યું છે ઝઘડામાં જ.
તો વગર આપને હું કોઈ કશું નહીં કહેતી.
ઓહો, બોલ્યા પછી ફરી જાય છે બૈરું.
ના કે મા ભાઈ. હું શું કહું છું, આ ઝેણકી ઝેણકી કરે ને આવડો જીભડો છે.
તારે બૈરીનો આવડો મોટો જીબડો છે.
ચિયા દાડ હોભર્યું મા બૈરાને કે
અલ્યા હમણાં જ બોલતું તું, હમણાં જ લાભ લાભ કરતી હતી.
હમણાં તો નોટંકી
એ બધું રહેવા દે, એ બધું રહેવા દે. આ ઘઉંનું શું કરવાનું?
ઘઉંનો તો આજે
ભાગલા પાડવાના, ત્રણના ત્રણના ભાગલા પાડો,
એ
સાચી વાત.
હરખે હરખે ભાગલા પાડો.
આજે નહીં પડે ને કાલે નહીં પડે. ઘઉં તો બધા જશે દુકાને,
આ તે દુકાને જ લઈ જવાના. હું શું કહું ઝેણકા,
દુકાને જશે.
દુકાને નહીં, પણ મારી વાત સાંભળો, એ ઘઉં છે ને મારા સાસરી હું આલીશ ને બૈરું લઈ આવીશ.
ના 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 ના, વાત
ના ના
એ સાસરી
નહીં,
ના, હા બસ, તો મારા બૈરું આવશે
માલીશું.
આ
પાછું.
કશું નહીં, કશું નહીં.
ઘઉં લેવા જ છે ને આપણે.
હા, લેવા જ છે.
બોલ, તાર દુકાને ચાલવા છે
હા,
દુકાને હાલવાના, દુકાન બધા ઘઉં મારે, દુકાન બધી મહેનત મારી છે.
લે. ઝેણકા ચાલજે, ઓમાય મહેનત તારી.
એ મારા મારી નહીં કરવાની હો, મારા મારી નહીં કરવાની.
મારે ઘઉં લેવાના, મારે ઘઉં લેવાના,
મહેનત મજૂરી કરીને અમે મરી ગયા.
મારે લેવાના, મારે લેવાના,
લેવાના, મારે લેવાના
મારે લેવાના ઘઉં,
અરે પણ
ઘઉં આલજે,
મારે લેવાના.
સાંભળો તો ખરા. અરે મોટા ભાઈ, અરે મુહી જાને અહીંથી મુહી કાકડી.
આલજે, ઘઉં હાલવાના કે નહીં હાલવાના? આલજે, આલજે.
અરે મુહી જાને અહીંથી કાબર. અને અલા જોવે છે
રેવા દો, રેવા દો.
જણકા જણકા અલ્યા
આજુબાજુ વાળા, જોવે છે બધા.
અલે ઉભો રે, લોકો જોવા
જણકા, હું શું અલ્યા હું શું કહું છે?
આ પણ હોંભરો
છે, લોકો જોવો છે,
હા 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 હા,
મોટા ભાઈ, બધા જોવે છે, બંધ કરો.
જોવો છે લોકો.
આ બાજુ આવો, મારો.
આઈ પર આઈ બોરે, માર વાત હોભરો, માર વાત હોભરો.
હા
હો વાત ની એક વાત, આપણે છે ને ઝઘડું નહીં,
હા
હમ
આપણે ઘઉંના ભગલા પાડી દઈએ. હા હા, મેરે લઈ લો, બરોબર છે?
હા બસ, હા બસ બસ બસ. હા
કશું કોઈને નહીં જણાવું, ભોને હખણો.
ને જણાવતો નહીં એમ કહું છું કે ભેગા આજ બહુ દાડે
હા એમ, હા એમ
આ ઘર, ખેતર ને જમીન બધાના ત્રણેયના ભાગલા કરીએ.
બધું કરીએ કરીએ કરીએ.
બસ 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 બસ.
હોબર હોબર ડાયલા, તારે છે ને પેલું ગોરેડા વાળું લઈ લે.
હા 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 હા, એ ગોરાડા મારું.
આનું ટેકરા વાળું, મારે ટેકરા વાળું જોઈએ.
હા હા
હા ટેકરા, તારા પાણી આવે કે ના આવે તારે વારવાનું પડી, પછી કહેવા ના આવતો કે ભાઈ મને કરી આલો.
હા, વાંધો નહીં. હા, કઈ વાંધો નહીં.
હું મારા ટેકરામાં ફાડી આલે,
એ તું જોઈ લેજે, હું
હા, વાંધો નહીં, વાંધો નહીં. હા
મારા ટેકરામાં ફાડી.
પેલું ખાડા વાળું લઈ લે.
હા તે તાર ખાડા વાળું જ લેવાનું.
હું ખાડામાં વધો ને.
પછી લડવા ઝઘડવા નહીં આવવાનું.
હા એમ,
હા, નહીં ઝઘડે. હા, નહીં ઝઘડે.
શું કોમ આવીએ પડો ને ખાડા નહીં.
એ ઘઉં એક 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 વીઘાના ઘઉં તમારે લઈ લેવાના.
હું શું કહું જાણકા,
હા હા,
તમારે તું તા બરી લાવું, તું તા પિયર હારી મોકલું અનું વેચી ખાઉં, અમે જોઈ લઈશ, તો તું તારું જોઈ લે.
ઓ હા, વાંધો નહીં, વાંધો નહીં.
વાપર્યું ભાઉ?
હું હમણે ખાડા વાળું જ પસંદ કર્યું તે શોન પડે ખાડામાં આપણે શું મારા ટેકરા પરિવાર લેજે પોણ
વાપર્યું? એમાં તમે તો ભેદભાવ જ કર્યો છે ને મોટા ભાઈ.
ખબર ખબર તારી બાયડી ચેવું બોલે છે.
અત્યારે દેખાય એવું કે
જે ખેતરમાં પાછું
સાચી વાત છે.
હા વૈતરો અમાર કરવાનો.
ગમે તે હતું એ બધું ઘરમાં ગાલ્યું. આમાં તો જો આ ચિથરા જેવી હાડી પહેરવાની ના મેટ્રોની તો જો હાડી હાડી પહેરે ના ચોદીનું પાહુ જો
આ ચથરા જવું છે.
આ તો લાઈએ, આપણે લાઈએ.
આ મંગાનું સૂતર પહેર્યું મંગાનું,
આ તમારે ધણીએ લઈ આલ્યું.
ઓવા, અને હોભરો, હો વાત ની એક વાત, તાર બૈરીને કહી દેજે બોલવામાં જરીક માપ રાખે, નકરું બોલ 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 કરીને ઘરમાં ઝઘડા ગાલે છે.
તે વૈતરું કરીએ જ બોલીએ ખરા.
આ તે તાર હાહુ શું કહેતો તું કોનમાં તું પૈણે તારે
તે તો ચાર ફેરા ફર્યો તાર કીધું તું એને કોનમાં કશું કીધું તું, મેં હું વાપર્યું તું.
શું કીધું કહેતો?
હે તને નતું કીધું તું પૈણવા ગયો તો?
એ તો કીધું તું, અમે તો પાર્યું છે.
ઓન નતું કીધું તે?
ઓવે કીધું તું કે હાચો જો જમાઈ, હવે હાચું આખી જિંદગી જોવા તે આવડો મોટો જીબડો છે તો હાચવું જ છે ને.
હા તે હાચવ નતા, અમે હાચવીએ
અમે જો નતા સુધી.
તો હાચવો ને તારે આટલો મોટો જીબડો કાઢીને બોલે છે વેતનો.
દેખાય મોટા ચીકડો હે દેખાય.
નતું કીધું હોત
હવે હવે છે આવડી જેવડી, પણ આખા ગોમના બધા.
ઓવે ગોમફોઈન જેમ.
હવે
જે કરે એ વેલું કરે. હેડો પેલું કોથળો લઈ આવો, ગોબર લઈ હેડો
તે
આ
ઢગલા પાડી દઈએ.
એમને એમ નહીં ભરવાની કોતર, પેલા વજન કરીને જ ભરવાની.
હે હે હે, કોથળીઓ ભરી લો.
ઓવા
કોટો લાવ્યો, કોટો લાવો નહીં તો
આ તો હેડો
પથરો
હા, જે બી કરવું હોય જલ્દી હેડો.
અત્યારે જે કરે એ ઉતાવળ કરે હેડો.
મારે મારે બૈરાને લેવા જવાનું. લે હેડો હેડો, લે હેડો.
અલ્યા આ ધીરજ રાખ ને, હજુ ઘઉં જોખવાના છે.
ના, લે હેડો ને પછી, લે હેડો ને,
આ હેડો હેડો હેડો.
મારે માર પૈંટન મોકલાવાના હે.
લે હેડો હેડો.
આ તારું ઘર નહીં થવા દેવાનું.
આ નહીં થવા દે આ ભાઈ, તમ થવા દે.
તારું ઘર નહીં થવા દેવાનું.
લે હેડો, લે હેડો, હેડો.
હા હું આય હે.